પડધરીની લોટસ સ્કૂલમાં રાજકોટની નામાંકિત સંસ્થા ડિવાઇન ફીલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ તેમજ અબોલ પશુ પક્ષીઓ અને ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકો માટે સ્કૂલના ધોરણ નર્સરીથી બારના બાળકો પોતાના ઘરેથી ઉપયોગી વસ્તુઓ, કપડાં, બિસ્કિટ, રમકડા, વોટર બોટલ તેમજ સ્ટેશનરી જેવી અનેક વસ્તુઓનો બહોળો જથ્થો વિદ્યાર્થીઓ પોતાની ઘરેથી લાવ્યા હતા. ડિવાઇન ફીલ ચેરિટેબલ સંસ્થાના પ્રમુખ પરમાર ભરતભાઈ, વિજય, મેહુલભાઈ શાળાએ આવીને વિદ્યાર્થીઓએ લાવેલ વસ્તુઓને સ્વીકારી હતી અને વિદ્યાર્થીઓની સાથે વાલીગણ તેમજ શાળાનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ કિશોર ફોરિયા છે. હું લોટસ પડધરી શાળામાં એક આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજ રોજ રાજકોટની એક એવી નામાંકિત ડિવાઇન ફીલ ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા કે જેના પ્રમુખ છે એ ભરતભાઈ પરમાર છે, મેહુલભાઈ છે, વિજયભાઈ છે, એના દ્વારા શાળાની અંદર ધોરણ એકથી આઠના બાળકોને એવું શાળા દ્વારા એવું આહવાન કરવામાં આવેલું કે તમારી ઘરે જે ચીજ વસ્તુઓ છે, માનો કે કપડાં છે, શૂઝ, ચપ્પલ, કોઈ બિન જરૂરી વસ્તુ છે કે જે તમારે યુઝમાં નથી અને સારી ગુણવત્તાવાળી છે, તો એ શાળાએ લાવવું. ઘણા બધા વિદ્યાર્થીઓએ ઘણી બધી મોટી સંખ્યામાં વસ્તુઓ લાવ્યા છે અને આજરોજ આ લોકો છે એ વસ્તુ લેવા માટે આવ્યા છે. અહીંથી એ લોકો રાજકોટની અંદર ખાસ કરી અને જે ઝૂંપડપટ્ટીની અંદર જે ગરીબોના બાળકો છે કે એને સારા કપડાં, સારા ચપ્પલ પહેરવા મળતા નથી, આ લોકો તેને છે એ એને વિતરણ કરશે. અમારો હેતુ માત્ર છે એ સેવાનો છે અને વિદ્યાર્થીઓની અંદર ખાસ કરી અને ગરીબો પ્રત્યે સેવા ભાવના વિકસે, પૂર્ણ લાગણી જન્મે એ હેતુ છે. અસ્તુ.
જય જિનેન્દ્ર, નમસ્કાર. Myself Mehul Ravani, Divine Feel Charitable Trust વતી આજરોજ અમે લોકો લોટસ સ્કૂલ પડધરી ખાતે આવ્યા છીએ. અહીંયા એકથી આઠ ધોરણના બાળકોએ તેમને જે કંઈ પણ કપડાં, ચપ્પલ, બુક્સ ઉપયોગ કર્યા છે અને સારી ક્વોલિટીના છે, હવે તેમને ઉપયોગમાં નથી લેવાના, એ બધા જ પુસ્તકો અને કપડાં ડિવાઇન ફીલ ચેરિટેબલ ટ્રસ્ટને આજરોજ સ્ટુડન્ટ અર્પણ કરી રહ્યા છે. આપણે કહીએ છીએ ને કે દોરી સંચાર જો સાચો હોય તો વ્યક્તિ પોતાની મંજિલ સુધી પહોંચે છે. લોટસ સ્કૂલની અંદર દરેક વિદ્યાર્થીઓમાં સંસ્કારોનું સિંચન વ્યવસ્થિત રીતે નિયમ મુજબ કરવામાં આવી રહ્યું છે અને આ સંસ્કારોના સિંચનથી જ આજે દરેક વિદ્યાર્થીઓના મનની અંદર આપવાની ભાવના જાગી છે. અને આ બધા જ વસ્તુઓ, કપડાને બધું અહીંયાથી લઈ જઈને અમે લોકો, અમારી ટીમ આખી ઝૂંપડપટ્ટીની અંદર અમે લોકો વિતરણ કરશું. આ તકે લોટસ સ્કૂલ શાળા પરિવાર અને માનનીય શ્રી કિશોરભાઈનો ડિવાઇન ફિલ્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ ખૂબ આભાર માને છે. ધન્યવાદ.